Welcome to Prapti's Kitchen. તો આજે હું અડદના પાપડની એવી રેસિપી લઈને આવી છું જેનું ઘણા લોકોએ નામ પણ પહેલીવાર સાંભળ્યું હશે. તો આ રેસિપી બનાવવા માટે આપણે પહેલાં એક ચટણી તૈયાર કરીશું. તો તેના માટે મિક્સર જારમાં આપણે અહીં લીલા ધાણા, તીખા લીલા મરચાં અને લીલું લસણ છે તેને લઈ લેવાનું છે. તો આ બધી વસ્તુને મેં એકદમ સારી રીતે વોશ કરી અને ચોખ્ખા કરી લીધા છે અને લસણનો ઉપરનો ભાગ પણ મેં કાઢી લીધો છે. તો હવે આપણે બધી વસ્તુને સમારી અને મિક્સર જારમાં એડ કરી લેવાનું છે. આ અડદના પાપડની એવી રેસિપી છે જે ફટાફટ બની જાય છે અને અચાનક આવેલા મહેમાનો માટે અથવા તો નાની નાની ભૂખ માટે તમે આ રેસિપી બનાવશો તો સૌ કોઈને પસંદ પણ આવશે અને પેટ પણ ભરાઈ જશે. આ રેસિપીને તમે એઝ અ સાઇડર અથવા તો એઝ અ સ્ટાર્ટર પણ સર્વ કરી શકો છો અને એકદમ અનોખી આ રેસિપી સૌ કોઈને પસંદ આવે એટલી ટેસ્ટી અને ફટાફટ બની જતી રેસિપી છે. તો અહીં મેં ત્રણ નંગ લીલું લસણ લીધું છે, બે તીખા લીલા મરચાં લીધા છે અને થોડો બંચ કોથમીરનો લીધો છે. કપના માપથી કહું તો વન ફોર્થ કપ જેટલી કોથમીર છે, જેને મેં વોશ કરી અને આ રીતે મિક્સર જારમાં ચોપ કરીને એડ કરી લીધું છે. હવે આપણે એકદમ સરસ પેસ્ટ બનાવી લેવાની છે. તો પેસ્ટ બનાવતા સમયે મેં અહીં થોડું પાણી એડ કર્યું હતું, જેથી કરી એકદમ સરસ એવી પેસ્ટ બની જાય. આ પેસ્ટને આપણે અત્યારે સાઈડ પર રાખી દઈએ. હવે આપણે અહીં મેઇન ઇન્ગ્રીડિયન્ટ લેવાનું છે, જે છે અડદના papad, જેને મેં તળી લીધા છે. ખૂબ ઓછા તેલમાં આપણે તળવાના છે. જોઈ શકો છો એકદમ ડ્રાય છે. ડીપ ફ્રાય કરશો તો વધારે ઓઇલી લાગશે, એટલા માટે ઓછા તેલમાં તેને ફ્રાય કરી લેવાના છે. હવે આ રેસિપી બનાવવા માટે આપણે એક મોટું બોલ લઈ લઈએ અને તેમાં આ પાપડના આ રીતે ટુકડા કરી લેવાના છે. ચૂરો નથી કરવાનો, પણ થોડા મોટા ટુકડા રાખવાના છે. મેં અહીં પાંચ નંગ papad લીધા છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ પ્રમાણે અડદના પાપડની ક્વોન્ટિટીને વધારી દેવાની. તો બધા પાપડનો આ રીતે આપણે ચૂરો કરી લેવાનો છે. જોઈ શકો છો થોડા મોટા ટુકડા રાખવાના છે. અને આ રેસિપી બની જાય એટલે ફટાફટ તેને સર્વ કરી લેવાની છે, કેમ કે આમાં આપણે ચટણી એડ કરીશું જેમાં મોઇશ્ચરનો ભાગ છે તો થોડી સોગી થઈ જશે. એટલા માટે જ્યારે તમારે સર્વ કરવી હોય ત્યારે આ બનાવી લેવાની. અને હા, ફટાફટ બની જશે, કેમ કે ખૂબ ઓછા સમયમાં બની જવાના કારણે તમે ઇન્સ્ટન્ટ તેને સર્વ પણ કરી શકશો. અહીં આ ડીશ બનાવવા માટે આપણે જે લસણની લીલી ચટણી તૈયાર કરી છે તેને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવી અને સ્ટોર પણ કરી શકો છો. ભજીયા, સેન્ડવિચ, કોઈપણ વસ્તુની તમે સાથે એ ચટણીને સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે અને વધારે ઇન્ગ્રીડિયન્ટ પણ ઉમેરવાના નથી. અને અહીં આ રેસિપીમાં પણ એ ચટણીનો ઇમ્પોર્ટન્ટ રોલ છે, જેનાથી આ ડીશનો ટેસ્ટ છે તે વધી જાય છે. નાની નાની ભૂખ માટે તમારે આ પાપડની રેસિપી બનાવવી હોય તો જો એ ચટણી બનેલી હશે તો ખૂબ ઓછા સમયમાં ફટાફટ તમે બનાવી શકશો અને સાંજના નાસ્તામાં પરફેક્ટ ડીશ છે આ. તો તમે અચાનક જ બનાવી હોય તો બનાવી શકો છો, જો ચટણી તમે સ્ટોર કરેલી હશે તો.
હવે ત્યારબાદ આપણે તેમાં વેફર એડ કરવાની છે. તો અહીં આપણે વેફર જ્યારે એડ કરીએ ત્યારે આ રીતે તેના ટુકડા કરી લેવાના છે. તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં વેફરને એડ કરવી હોય એટલી ક્વોન્ટિટીમાં લઈ લેવાની છે. અને અહીં બને તો ખાસ કરીને મસાલા વેફરનો જ ઉપયોગ કરવો. જો તમે સોલ્ટેડ એટલે કે મોડી વેફરનો ઉપયોગ કરશો તો papad પણ ફીકા હોય છે. તો આ આપણે જે રેસિપી બનાવી રહ્યા છે તેનો ટેસ્ટ થોડો ફિક્કો પડી જશે, એટલા માટે બને તો આ રીતે મસાલા વેફરનો જ ઉપયોગ કરવો અને તેના આ રીતે ટુકડા કરી લેવા. તો અહીં વેફર એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક નંગ કાંદાને ઝીણા ચોપ કરીને એડ કરી દેવાના છે. સાથે જ તેમાં એક નંગ ટામેટું છે જેને મેં ઝીણું ચોપ કરી લીધું છે તેને પણ એડ કરી દઈએ. હવે આપણે તેમાં ચવાણું એડ કરીશું. તો જે મિક્સ ચવાણું આવે છે તે લેવાનું છે ત્રણ ચમચી જેટલું. સાથે જ અહીં ત્રણ ચમચી જેટલી સેવ છે તેને પણ ઉમેરી દઈએ. ચવાણામાં મસાલા બી છે એટલા માટે હું મસાલા સિંગદાણા એડ નથી કરી રહી, પણ જો તમે જે ચવાણું ચૂઝ કરો એમાં મસાલા સિંગ ના હોય તો તમારે અહીં ત્રણ ચમચી જેટલી મસાલા સિંગ પણ સાથે જ એડ કરી દેવી. ત્યારબાદ આપણે તેમાં બે ચમચી જેટલા ઝીણા કાપેલા કોથમીરના પત્તા છે તેને એડ કરી દઈએ. હવે આપણે જે લીલા લસણની પેસ્ટ રેડી કરી છે તેને પણ એડ કરી દઈએ. તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં એડ કરવી હોય એટલી ક્વોન્ટિટીમાં એડ કરી શકો છો. હું અત્યારે બેથી ત્રણ ચમચી જેટલી પેસ્ટ ઉમેરું છું. સાથે જ આપણે તેમાં અડધા લીંબુનો રસ પણ ઉમેરી દેવાનો છે, જે આ ડીશનો ટેસ્ટ છે તે વધારી દેશે. તો અહીં આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરી દીધા છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. જેમ જેમ ચટણી એટલે કે આપણી જે ગ્રીન પેસ્ટ છે તે મિક્સ થશે તેમ તેમ આ જે ડીશ છે તેનો કલર ચેન્જ થઈ જશે. તો ચલો હું તમને આ અડદના પાપડની ડીશનું નામ પણ જણાવી દઉં, જેને કહેવાય છે paradi papad. હા, paradi papad. અમુક લોકોએ નામ પહેલીવાર સાંભળ્યું હશે, પણ તમે આ એકવાર ચોક્કસથી બનાવજો. એકવાર તમે ખાશો એટલે પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય, એટલી ટેસ્ટી અને ચટપટી આ ડીશ ખાવાની મજા પડે છે. અને આટલી અત્યારે એટલી સરસ સ્મેલ આવી રહી છે ને કે મોઢામાં પાણી આવી ગયા. તો બસ આપણે ફટાફટ બધું મિક્સ કરી અને ફટાફટ તેને સર્વ કરી લઈએ. અને તમે સર્વ કરતા સમયે પેસ્ટ ઉમેરી અને મિક્સ કરીને ત્યારબાદ સર્વ કરવું, જેથી કરી આ ડીશ છે તે સોગી ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રહે. તો લો, અહીં આપણી પરાળી પાપડની ડીશ રેડી છે. જોઈ શકો છો એકદમ સરસ કલરની સાથે આપણી આ ડીશ રેડી થઈ ગઈ છે. તો ચલો આપણે તેને ફટાફટ સર્વ કરી અને ધાણાથી ગાર્નિશ કરી લઈએ. તો લો, આજની પ્રાપ્તિસ કિચનની અનોખી ડીશ તૈયાર છે, જે છે paradi papad. આવી બીજી તમારે અનોખી રેસિપીઓ જોવી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં તમને winter special આવી ઘણી બધી અનોખી રેસિપીની સાથે હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીઓ મળી રહેશે. તો આવા બીજા અનોખા અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે praptis kitchen પર ફરી મળીશું. Bye bye, thanks for watching.